નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ, જો તમે સોનાના ભાવ ઘટવાની રાહ જોઈ રહ્યા છો તો હવે સોના તેમજ ચાંદીના મહત્વના ટાર્ગેટ આવી ગયા છે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વૈશ્વિક સ્તરે ભારે પાછળના દિવસોની અંદર વધારો જોવા મળી રહ્યો હતો અને હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોની અંદર સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય નરમાઈ જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો કયા આધારે સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો મિત્રો, હાલ વાત કરીએ તો બે સપ્તાહના હાઈ લેવલ પર પહોંચી ગયું છે સોનું અને સોનાની કિંમતોમાં વૈશ્વિક સ્તરે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એક ટકા સુધીનો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો અમેરિકી ડોલર બે સપ્તાહના નીચલા સ્તરની આસપાસ જોવા મળી રહ્યું છે, જેના કારણે વિદેશી રોકાણકારો જે છે એ મિત્રો સોનામાં વધારે રોકાણ કરવા માટે દોડી પડ્યા છે. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો જો યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે, જ્યારે યુએસ ડોલર મજબૂત થતો જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ ગુજરાતના શહેરોમાં બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય વલણ જોવા મળી રહ્યું છે અને બાવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે નરમાઈમાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં ચોવીસ કેરેટ સોનું, જેમાં એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનું પણ આ મુજબ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી આ મુજબ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ, જો તમે સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનાની અંદર રોકાણ કરવું જોઈએ. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની તેજીને નબળા અમેરિકન ડોલર અને મોંઘવારીના જોખમથી અત્યારે લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનાની કિંમતોમાં તેજી શેના કારણે જોવા મળી રહી છે? તો જેની વાત કરીએ તો મિત્રો, યુએસ બોન્ડ્સની નબળી માંગ અને વીસ વર્ષના બોન્ડના સોળ બિલિયન હરાજીના નબળો પ્રતિસાદ મળ્યો છે અને આ યુએસ સંપત્તિમાં ઓછો રસ દર્શાવે છે. તો ક્રિએટરે વાત કરીએ તો મિત્રો, મૂડી જે તાજેતરમાં વધતા દેવાના કારણે યુએસ ક્રેડિટ આઉટલુક જાણી રહ્યું છે, જેના કારણે સોનાની માંગ જે છે એ આગામી દિવસોની અંદર વધતી જોવા મળી રહી છે. તો જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર જો તેજી મંદીનો માહોલ જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જેની સાથે વાત કરીએ તો જીઓપોલિટિકલ તણાવ, જી આ મિત્રો, વાત કરીએ તો મિડલ ઈસ્ટમાં વધતા તણાવ અને અમેરિકા ચીન વેપાર સંબંધોમાં અનિશ્ચિતતાઓના કારણે રોકાણકારો જે છે એ સોનામાં રોકાણ કરવા માટે મજબૂર બની રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. અને આપ બધાને જણાવી દઈએ કે જો સોનાની માંગની અંદર વધારો થતો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે. તો અમેરિકા અને ઈરાનની વચ્ચે અત્યારે વાત કરીએ તો મિત્રો, ફરીથી વાતચીત શરૂ થવા લાગી છે, જેનાથી જીઓપોલિટિકલ ટેન્શન જે છે એ મિત્રો ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ.
જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, વાત કરીએ તો હવે લોકોનું શું કહેવું છે? જ્યારે એક્સપર્ટનું માનવું છે કે જો તમે વૈશ્વિક સ્તર પર આર્થિક જીઓપોલિટિકલ અનિશ્ચિતતાઓ યથાવત રહી તો સોનું મજબૂત રહેશે. અને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે સોનું જે છે એ હવે ખરીદવું એ ખૂબ જ મોંઘું બની ગયું છે. અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો. જે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તો મિત્રો, આગામી દિવસોની અંદર લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લેવી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એમાં પણ સવાલો કરી રહ્યા છે કે સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી તો કરવી છે, જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોના તેમજ ચાંદીના દાગીના બનાવી લેવા છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો અથવા તો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હાલ હમણાં પાછળના દિવસોમાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે મિત્રો, એમસીએક્સ પર સોના તેમજ ચાંદીની કિંમતોમાં હલચલ જોવા મળી રહી છે અને જો શેર માર્કેટમાં આગામી દિવસોની અંદર તેજી જોવા મળે તો સૌથી વધારે સોનાના રોકાણકારો જે છે એ સોના તરફ વળવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સામાન્ય રીતે સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને સોનાના ભાવને જે છે એ નીચા નથી આવવા દેતું. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ આપણા ગુજરાતના જ શહેરોમાં સોનાની કિંમતો જે છે એ મિત્રો સામાન્ય ઘટાડામાં કહી શકાય તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઘણા બધા લોકો ખરીદી અને રોકાણ કરવા માટે રાખતા હોય છે. તો તમારે સોનાનું સેલિંગ ક્યારે કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો અને તમને એક તોલા સોનાની અંદર છ હજારથી લઈને સાત હજાર રૂપિયા સુધી પ્રોફિટ મળી રહેતું હોય ત્યારે તે તમારે સોનાને સેલિંગ કરવું જોઈએ. અને બે હજાર પચીસના અંત સુધીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં એટલે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની વાત કરીએ તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મળીશું.